ઝુકતી હૈ દુનિયા, ઝુકાને વાલા ચાહીએ, આ લાઈન આવે ત્યારે દરેકને ભલે 2024ના ચૂંટણીના વિજયના લીધે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યાદ આવતા હોય, પરંતુ ભારતીય અબજપતિ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને પણ આ લાઈન લાગુ પડે છે. નમસ્કાર, મંતવ્ય ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ખુશાલી. હજી 2 દાયકા પહેલા ઉદ્યોગપતિ અદાણીનું નામ ભારતમાં તો ઠીક, ગુજરાતમાં પણ કોઈએ સાંભળ્યું ન હતું અને આજે ભારત તો ઠીક, છેક વ્હાઇટ હાઉસે તેની નોંધ લેવી પડી છે અને હિડનબર્ગે પણ અદાણીની કંપનીઓ પર રિપોર્ટ છાપવા પડે છે. 2 દાયકા પહેલા અદાણી ગ્રુપની પાસે એક જ નોંધાયેલી હતી અને તે હતી અદાણી એન્ટરપ્રાઇઝ. 2002ની વાત એ છે કે અદાણીએ તે સમયે તેના અદાણી રિટેલના કારોબારને સમેટી લેવાની ફરજ પડી હતી અને અદાણીએ તેના રિટેલ માર્કેટ સ્ટોર બિરલા ગ્રુપને વેચી નાખવા પડ્યા હતા અને ત્યાં મોર નામના સ્ટોર ખુલ્યા હતા. આ સમય તે હતો જ્યારે અદાણીએ રિટેલ માર્કેટમાંથી નીકળી જવું પડ્યું હતું. પણ કહેવાય છે કે ચડતી પછી પડતી ચોક્કસથી આવે છે. આ જ રીતે 2002ની પડતી પછી અદાણીની આવેલી ચડતીએ ભલભલાને વિસ્ફારિત કરી નાખ્યા છે. આજે 2 દાયકામાં અનિલ અંબાણી જેવા ઉદ્યોગપતિ સાપ સીડીની જેમ ટોચ પરથી ઉતર્યા તો ગૌતમ અદાણી રીતસરની સાપ સીડીની જેમ કોઈ સીડી હાથમાં આવી જતા દર વખતે સડસડાટ ઉપર જ ગયા છે. અંબાણી બંધુઓ લગભગ એક દાયકો કાયદાકીય લડાઈમાં વ્યસ્ત રહ્યા તો અદાણીએ જ તેમને જરા પણ સ્પર્શ કર્યા વગર સફળતાની એક સીડીઓ સતત ચડતા ગયા. રીતસરનો જાણે ધીરુભાઈ અંબાણી જેવો જ દાયકો જોઈ લો. અંબાણી બંધુઓની કાયદાકીય લડાઈના લીધે બજારની નિષ્ક્રિયતાનો અદાણીએ પોતાની જ તરફેણમાં જબરદસ્ત લાભ લીધો. અદાણી એક પછી એક સેક્ટર પર કબજો કરતા ગયા. પહેલા મુન્દ્રા પોર્ટથી શરૂ કરી અને આજે તે ફક્ત નેશનલ જ નહીં, ઇન્ટરનેશનલ લેવલે પણ સૌથી સફળ પોર્ટ ઓપરેટર બની ગયા છે. અને આવું જ સિમેન્ટ સેક્ટરમાં પણ છે. સિમેન્ટ સેક્ટરમાં આજે તેમની પાસે દેશની સૌથી મોટી સિમેન્ટ કંપનીઓમાં એક છે. રિન્યુએબલ એનર્જીનો ઉદ્ભવ તેમણે બીજા કરતાં સૌથી વહેલો જોયો. તેથી અદાણી ગ્રીન પાવર પાસે આજે દેશમાં ઉર્જા ક્ષેત્રનો સૌથી મોટો રિન્યુએબલ પ્રોજેક્ટ પણ છે અને તે દેશની સૌથી મોટી રિન્યુએબલ પાવર ઉત્પાદક કંપની પણ છે. દેશની સૌથી મોટી સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીમાં પણ અદાણી સ્થાન પામે છે. તેની પાસે દેશના 621માંથી 393 જિલ્લાના સિટી ગેસ વિતરણના અધિકારો પણ છે. અદાણી રિયલ્ટીમાં પણ છે અને એશિયાની સૌથી મોટી ધરાવતી ઝૂંપડપટ્ટીનું રીડેવલપમેન્ટનું ભગીરથ કાર્ય પણ તેમણે જ ઉપાડ્યું છે. અદાણીની આ સિલસિલાવાર કૂચ હિડનબર્ગના રિપોર્ટ સુધી ચાલી હતી. કોરોનાના સમયગાળામાં જ તેમાં બ્રેક પણ લાગી, પણ તે સાવ પાછળ પણ પડી ગઈ ન હતી. પણ હિડનબર્ગ રિપોર્ટે રીતસરનો અદાણી પર મોટો ઘા કર્યો.
જાણે કોઈએ કહી દીધું, સ્ટોપ that. અહીં સવાલ એ છે કે આ જોડો ક્યાં ડંખ્યો? અદાણીના આ વિસ્ફારિત કરી દેતા ઉદય પાછળ ક્યાંક કોઈકને તકલીફ થઈ છે કે શું? આજે ભૂતપૂર્વ કોંગ્રેસ પ્રમુખ રાહુલ ગાંધી દરેક મોરચે અદાણીનું નામ લે છે, પરંતુ 2004થી 2014માં તેમની પાસે શું અદાણી અંગે કોઈ જ માહિતી ન હતી? આ સમયગાળા દરમિયાન કેન્દ્રીય એજન્સીઓથી લઈને બધું યુપીએની આગેવાની હેઠળ કોંગ્રેસના તાબામાં હતું, તો તે સમયે કેમ કોઈ પગલાં ન લેવાયા, તે પણ એક સવાલ છે. અદાણી પાસે બધું કંઈ છેલ્લા દાયકામાં જ નથી આવ્યું. તેઓએ તો 4 દાયકાથી ઉદ્યોગ જગતમાં છે. છેલ્લા 2 દાયકાથી અદાણી આખા ભારતમાં પોતાનો પથારો ફેલાવતા રહ્યા છે. તે સમયે તો તેમની સામે કંઈ જ વાંધો ન પડ્યો. અદાણી પોતે કહી ચૂક્યા છે કે રાજીવ ગાંધીએ નિકાસનું પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યા પછી તેઓ નિકાસ શરૂ કરી શક્યા હતા તથા કારોબાર પણ કરી શક્યા હતા. હિડનબર્ગે કરેલા આરોપ બાદ સુપ્રીમ કોર્ટથી લઈને સેબીની તપાસમાં અદાણી સામે કશું જ સાબિત થયું નથી. હવે હિડનબર્ગના આક્ષેપોને બે ઘડી માટે સાચા માની પણ લઈએ તો ભારતીય શેરબજારથી લઈને સેબીથી લઈને ભારતીય ન્યાયતંત્રથી માંડીને ભારતીય સંસદ સુધીના બધાય લોકો ખોટા અને એકલું હિડનબર્ગ જ સાચું. દરેક ઉદ્યોગપતિએ તેના ઉદ્યોગને વેગ આપવા માટે સત્તામાં હોય તેને સમર્થન પણ આપવું પડે છે અને આ વાત ફક્ત અદાણી જ નહીં, દરેક ઉદ્યોગપતિને પણ લાગુ પડે છે. ફક્ત અદાણી સાથે જ આવું થયું છે તેવું નથી. કોંગ્રેસના સમયગાળામાં પણ ધીરુભાઈ અંબાણીની સામે પણ બિલકુલ આ જ પ્રકારના આરોપ મૂકવામાં આવ્યા હતા. ધીરુભાઈએ તો મીડિયાને પણ સ્પષ્ટપણે જણાવી દીધું હતું કે કોઈ મારું કામ કરે અને પછી ભલે તે કાયદેસરનું કામ હોય, પણ તેણે તે સારી રીતે કર્યું હોય અને તેના કારણે ખુશ થઈને હું તેને કંઈ આપું, પછી ભલે ને તેણે ગમે તે માગ્યું હોય, તેને લાંચ થોડી કહેવાય, આને વ્યવહારુ તો કહેવાય. દરેક ઉદ્યોગપતિએ અણચિંતવી પરિસ્થિતિનો સામનો કરવો જ પડતો હોય છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ ઉદ્યોગથી લઈને રાજકીયથી લઈને દરેક પ્રકારની હોઈ શકે. તેના માટે તે રાજકીય ઢાલ રાખે જ છે. હવે અમેરિકામાં જુઓ, બાઇડેન જતા જતા ત્રીજા યુદ્ધની ચિંગારી ચાંપતા તો ગયા જ છે. આશ્ચર્યની વાત તેમાં એ છે કે જે અદાણીના આટલા મોટા કાંડનો ખુલાસો હિડનબર્ગે કર્યો તેના પછી પણ તેની સામે અમેરિકામાં કેસ દાખલ થયો ન હતો. તે કેસ અદાણીએ અમેરિકામાં 10 અબજ ડોલરની જાહેરાત કરી પછી દાખલ થયો. સ્વાભાવિક રીતે આ કેસ શું કંઈ અદાણી સામે જ દાખલ થયો છે? ટ્રમ્પને સત્તા સોંપતા પહેલા જ જેણે ત્રીજા વિશ્વયુદ્ધની ચિંગારી ચાંપી તે શું ટ્રમ્પ માટે આગળનો રસ્તો આસાન રહેવા દેશે ખરા?
ટ્રમ્પ સત્તા પર બેસે તે પહેલા જ તેને ભેરવી દેવા માટે આ પ્રકારનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. હજી પણ 20મી જાન્યુઆરી પહેલા અવનવા ખેલ ખેલવામાં આવે તેવી સંભાવના તો છે જ. હવે આ જ બાબતને આપણી ભારતીય સંદર્ભમાં જોઈએ તો રાજકીય પરિદૃશ્યમાં ટેકાના ધોરણે રચાયેલી સરકાર સામે મહાભિયોગ લાવવામાં આવે અથવા તો શાસક પક્ષના ટેકામાંથી અમુક તૂટી પડે કે તેણે બહુમતી સાબિત કરવા માટે ફરી પાછી ટેકણ લાકડી માગવા દોડવું પણ પડે તેવી પરિસ્થિતિ પણ આવી શકે છે. પણ આ માર્ગને ખોલશે કોણ? આ માર્ગને ખોલશે આજની મહારાષ્ટ્ર ઝારખંડની ચૂંટણીના પરિણામો. તેના માટે જોતા રહો મંતવ્ય ડિજિટલ પ્લેટફોર્મ.